ગોંડલના ધારાસભ્યના પુત્રએ અનુસૂચિત જાતિ સમાજના એક વરિષ્ઠ આગેવાનના પુત્રનું અપહરણ કરીને ઢોર માર મારેલો હતો, ત્યારે આ સમગ્ર ઘટનાના મુખ્ય આરોપી એવા ગણેશ જાડેજાની ધરપકડ કરવામાં પોલીસ તંત્રએ જે ઢીલી નીતિ વાપરી હતી, જેના કારણે અનુસૂચિત જાતિ સમાજમાં નારાજગી વ્યાપી ગયેલી હતી અને ધીરે ધીરે આ નારાજગી સોશિયલ મીડિયાના માધ્યમથી ચર્ચાનો મુખ્ય મુદ્દો બની ગયેલી હતી. રાજા રજવાડાઓના સમયમાં ન્યાય પ્રણાલિકા જાળવવા માટે મહાન રાજવીઓએ પોતાના ગુનેગાર પુત્રને પણ સજા સંભળાવીને ન્યાય કરેલો છે, પરંતુ લોકશાહીના વર્તમાન સમયમાં એક ધારાસભ્યના પુત્રને બચાવવા માટે મેદાનમાં ઉતરેલા લોકોએ પણ નામદાર કોર્ટના ચુકાદાને શિરોમાન્ય ગણીને આવકારવો જોઈએ તેવી ચર્ચા પણ હાલ ચાલી રહેલી છે. સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને ગુજરાતના મુખ્ય શહેરોમાં આ ચર્ચાસ્પદ મુદ્દાના કારણે લોકોમાં બે ભાગ પડી ગયેલા હતા. અનુસૂચિત જાતિ સમાજના લોકોની માંગણી મુજબ ગણેશ જાડેજા સહિતના આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલી હતી. જ્યારે બીજી બાજુ એક ચોક્કસ લોકો કે જેઓ ગણેશ જાડેજાને બચાવવા માટે મેદાનમાં ઉતરેલા હતા, ગુનાહિત કામ કરનાર ગણેશ જાડેજાને સમર્થન આપી રહેલા હતા. આ કોઈ રાજકીય મુદ્દો નહીં, પરંતુ ન્યાયની માંગ સાથે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે માટે અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો લોકોના સ્વાભિમાનની લડાઈ ગણાઈ રહેલી હતી. ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ખરેખર ગણેશ જાડેજા આ ગુનામાં સંડોવાયેલો હોય તો તેમને નામદાર કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવે, તેનો કેસ વકીલ મારફતે લડવામાં આવે તેવી પ્રોસેસ કરવાને બદલે ગોંડલ શહેર સહિત આસપાસના ગામના લોકોએ અનુસૂચિત જાતિ સમાજના લોકોની વ્યાજબી માંગણી વિરુદ્ધ આ કામના આરોપી એવા ગણેશ જાડેજાના સમર્થનમાં સ્વયંભૂ બંધ પાળવામાં આવેલ. ગણેશ જાડેજાને બચાવવા માટે મેદાનમાં ઉતરેલા હતા ઘણા બધા લોકો અને ગ્રામજનો. જ્યારે બીજી બાજુ ગણેશ જાડેજાએ જે આગેવાનના પુત્રનું અપહરણ કરીને તેમને ઢોર માર મારવામાં આવેલ છે, તેવા પીડિત પરિવારની વ્યાજબી માંગણી છે કે તેમને ન્યાય મળવો જોઈએ અને આ ન્યાય મેળવવા માટે સ્વયંભૂ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અને લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક ક્રાંતિકારી ચળવળ શરૂ કરી, જેના પરિણામે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડેલા અને જૂનાગઢથી ગોંડલ પહોંચીને ન્યાયની માંગણી કરી હતી. આ કોઈ પણ જાતનો રાજકીય મુદ્દો નથી એ હું અને તમે સારી રીતે જાણીએ છીએ, પરંતુ હાલના દિવસોમાં ગણેશ જાડેજા નામના આરોપીના સમર્થનમાં સોશિયલ મીડિયાથી લઈને જાહેર મંચ સુધી અને મિટિંગોમાં જે કાંઈ પણ વિડીયો વાયરલ થઈ રહેલ છે એ તમામ બાબત ચિંતાનો વિષય બની ગયેલો છે. કારણ કે કોઈ પણ ગુનામાં જે કોઈ પણ આરોપીની ધરપકડ કરવામાં આવે એનો કાયદાકીય ફેસલો નામદાર કોર્ટ દ્વારા કરવામાં આવે છે, પરંતુ જ્યારે જ્યારે આરોપીના સમર્થનમાં મિટિંગ રાખવામાં આવે છે, રેલીઓ કરવામાં આવે છે કે પછી સ્વયંભૂ બંધ પાળવામાં આવે છે, ત્યારે લોકો ગુનેગારને નિર્દોષ બેગુનાહ જાહેર કરીને એક મોટી ભૂલ તરફ આગળ વધી રહેલા છે. રાજા રજવાડાઓના સમયમાં ન્યાય પ્રણાલિકા જાળવવા માટે મહાન રાજવીઓએ પોતાના ગુનેગાર પુત્રને પણ સજા સંભળાવીને ન્યાય કરેલો છે, પરંતુ લોકશાહીના વર્તમાન સમયમાં એક ધારાસભ્યના પુત્રને બચાવવા માટે મેદાનમાં ઉતરેલા લોકોએ પણ નામદાર કોર્ટના ચુકાદાને શિરોમાન્ય ગણીને આવકારવો જોઈએ તેવી ચર્ચા પણ હાલ ચાલી રહેલી છે.